હવે આ બનાવ જેમના સાથે બન્યો છે તેઓ કોઈ પણ પ્રકારનું વ્યસન કરે છે કે નહીં તે ખ્યાલ નથી, પરંતુ તેમના સાથે જે બનાવ બન્યો તેને લઈને ખુદ એ પકોડી વેચવાવાળા પણ ચિંતામાં આવી ગયા હતા જેમના ત્યાં આ ઘટના બની હતી. હા, ઉત્તર પ્રદેશના ઓરૈયાના દિબ્યાપુર વિસ્તારના ગૌરી કિશનપુર કકોરના રહેવાવાળા 50 વર્ષીય ઇંકકલા દેવી સાથે એક વિચિત્ર ઘટના બની હતી. તેઓ પોતાના પરિવાર સાથે જિલ્લા હોસ્પિટલ પાસે પકોડી ખાવા પહોંચ્યા હતા, જ્યાં પકોડી આરોગતી વખતે અચાનક તેમનું મુખ ખુલ્લું જ રહી ગયું હતું. તેઓએ મુખ બંધ કરવાનો ઘણો પ્રયાસ કર્યો છતાં કરી શક્યા નહોતા. પહેલા તો આ ઘટના આસપાસના નાગરિકોને મજાક લાગી, તેઓ હસવા લાગ્યા, પરંતુ જ્યારે ઇંકકલા દેવી રડવા લાગ્યા ત્યારે ખ્યાલ આવ્યો કે મામલો ઘણો ગંભીર હતો. આ ઘટનાને લઈ ઇંકકલા દેવીને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં જિલ્લા હોસ્પિટલમાં હાજર ડોક્ટર મનોજ કુમારે જણાવ્યું હતું કે તેમનું જડબું ડિસલોકેટ થઈ ગયું હતું. છેલ્લે સૈફઈ મેડિકલ યુનિવર્સિટીમાં ઇંકકલા દેવીને લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર કરવામાં આવી હતી. તબીબોનું માનવું છે કે જલ્દીથી મોઢું બંધ કરવા પર અથવા તો મોટા આકારનો ખાદ્ય પદાર્થ આરોગવા પર જડબું લોક થઈ શકે છે. મિત્રો, કોઈ પણ પ્રકારના વ્યસનને અમે પ્રોત્સાહન નથી આપતા, વ્યસન કરવું જ ના જોઈએ, પરંતુ તમને જણાવી દઈએ કે પાન મસાલાના વ્યસનના કારણે મોઢું નહીં ખુલવાની સમસ્યાથી અનેક નાગરિકો પીડિત છે. તેવામાં આ સમાચાર તેમને કદાચ ડરાવી શકે છે.